હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો તમારું સ્વાગત છે Sanjivni Yojna ચેનલમાં. તો આજ આપણે જોવાના છીએ કે આપણે નવું રેશનકાર્ડ કઈ રીતે કાઢી શકીએ. અને નવું રેશનકાર્ડ મતલબમાં તમારું જૂનું થઈ ગયું હોય કે અથવા બળી ગયું હોય, ફાટી ગયું હોય, ખોવાઈ ગયું હોય, ગમે તે થયું હોય, જૂનું પણ થઈ ગયું હોય, મતલબમાં કેમ પાના આ બધા ઘાવરી ગયા હોય કે અથવા જે જે પણ બન્યું હોય, Sanjivni Yojna ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જો કે તમારે આવા મસ્ત મસ્ત વિડીયો આમાં જોવા મળશે. જો કે રેશનકાર્ડ જૂનું પણ થઈ જાય અને જૂનું થઈ ગયું હોય તો તમે નવું કઈ રીતે કાઢી શકો, તો એના માટે તમારે એક ફોર્મ ભરવાનું રહે. એ ફોર્મનું નામ છે નમૂના નંબર 9. ઓકે, 9 નંબરનું ફોર્મ ભરવાનું રહેશે. તો એની અંદર ફોર્મ કઈ રીતે ભરવું એ હું તમને આજ જણાવવાનો છું. મતલબમાં ફોર્મ ભરી અને તમારે એટીવીટી અથવા મામલતદારને એના જમા કરાવવાનું રહેશે. મામલતદાર પછી એ તમને નવું એક રેશનકાર્ડ કાઢીને આપશે. તો કઈ રીતનું ફોર્મ ભરશો તો ચાલો આપણે જોઈએ. તો અહીંયા આ મામલતદાર શ્રી, પછી અહીંયા એનું, એટલે અહીંયા આપણે કાંઈ કરવાનું થતું નથી. જો આ આપણે છે અહીંયા આ જગ્યાએ કાંઈ નથી કરવાનું. પછી આ જગ્યાએ આપણે ભરવાનું છે તાલુકો, મતલબમાં તમારે જે તાલુકો લાગતો હોય તો એ તાલુકો અહીંયા આપણે લખવાનો છે. રેડી? અને જે જિલ્લો અહીંયા તમારે લાગતો હોય તો આ જગ્યાએ જિલ્લો તમારે ભરવાનો છે. અને પછી અહીંથી મેન શરૂઆત અહીંથી જ થાય છે કે અહીંયા આપણે અરજદારનું નામ લખવાનું થાય. જો અહીંયા આપણે તમારું જેટલું જેવડું નામ હોય અવડું અહીંયા આપણે લખી નાખવાનું. માનો કે જે તમારું મેન હોય અથવા તમારા પપ્પાનું મેન હોય તો એનું નામ અહીંયા આપણે લખવાનું રહેશે. તો અહીંયા લખવા પહેલાં આપણે આ જગ્યાએ આપણે જોઈ લ્યો, આ જગ્યાએ મતલબમાં અહીંયા જે છે એ પણ જોઈ લેવાનું કે અહીંયા આ જગ્યાએ અરજદારનું આપણે નામ લખવાનું રહેશે. તો અહીંયા જૂના બારકોડ અથવા આપણે તમારે જે કાર્ડ ખોવાઈ ગયો હોય અથવા તમારી પાસે ગમે એ ઝેરોક્સ પડી હોય તો એનું પણ ચાલશે. જો કે ઘણી વખત યાર કાર્ડ ગુમ થઈ જાય તો પછી આપણી પાસે બારકોડ તો કઈ રીતે રહે, તો એ આપણે ક્યારેક ઝેરોક્સ કરાવેલી હોય તો એની અંદર બારકોડ પ્રિન્ટ થઈ જાય છે. તો અહીંયા જૂના બારકોડ નંબર અહીંયા નાખવાનો રહેશે. જો આ જગ્યાએ તમે જૂનો બારકોડ નંબર આ જગ્યાએ તમારે નાખવાનો રહેશે. અને અહીંયા તમારે અરજદારનું ઘરનું સરનામું, અહીંયા જે તમે રહેતા હોય, મતલબમાં ગામ રહેતા, ગામ હોય, પ્લોટ વિસ્તાર હોય કે પછી જે હોય એ શેરીનું ખાનામાં હોય તોય તમે અહીંયા નાખી શકો. પછી અહીંયા શેરી, પછી મહોલ્લો, ફળિયું અથવા ઝોનનું નામ, મતલબમાં તમે જે જગ્યાએ રહો છો એ જગ્યાનું અહીંયા નામ ને એડ્રેસ નાખવાનું રહેશે. એટલે મતલબમાં એરી શેરીઓ, મતલબમાં પ્લોટ વિસ્તાર લાગતો હોય તો પ્લોટ વિસ્તાર તમારે નાખવાનો રહેશે. અને ગામ અથવા શહેરનું નામ, મતલબમાં આપણે તમારું ગામ છે તો એ અહીંયા ગામનું નામ નાખવાનું રહેશે. પછી અહીંયા વોર્ડ નંબર, તો વોર્ડ નંબર તમે શું નાખશો? જે આપણા ઘરનો નંબર હોય, માનો કે તમે આધાર કાર્ડની પાછળ જોશો તો તમને તમારો ઘરનો નંબર મળી જશે. તો અહીંયા તમારે નાખવાનું થાય પિનકોડ, તમારા તાલુકાનો એક પિનકોડ આવે એ અહીંયા તમારે નાખવાનો રહેશે અને અહીંયા તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. અહીંયા ચૂંટણી કાર્ડનો નંબર નાખવાનો રહેશે. અહીંયા આપણે આધાર કાર્ડનો નંબર નાખવાનો રહેશે. એટલું કરશો એટલે તમારું ફોર્મ ઘણું ખરું પાસ થઈ જાય. અને આ ફોર્મ કઈ રીતે ડાઉનલોડ કરવું એ પણ હું તમને વિડીયોમાં કહીશ, ઓકે? એટલે વિડીયોમાં પહેલેથી છેલ્લે સુધી જોઈજો, કારણ કે જોઈને અમુક અડધે ફોર્મે વ્યા જાય. એટલે આ તમે હું એક તમને પીડીએફ આપી દઈ, મારા ડિસ્ક્રિપ્શનની અંદર જ આપી દઈ, એટલે તમે ના જઈને ડાઉનલોડ કરી અને ગમે એ ઝેરોક્સવાળા પાસે આની પ્રિન્ટ કઢાવી લેજો, ઓકે? અને આના છે બે પેજ આવે છે, આના નમૂના નંબર 9ના બે પેજ મળશે. અને આ પેજની અંદર તમારે કાંઈ નથી કરવાનું. અહીંયા તમારે જે પણ બન્યું હોય એ તમારે અહીંયા લખવાનું રહેશે. માનો કે જે નવું કાર્ડ પલળી ગયું અથવા ભીંજાઈ ગયું અને એના માટે તમારે ફાટી ગયું છે, તો એ તમારે અહીંયા લખવાનું રહેશે. અહીંયા ટીક મારવાનું, કાં પછી અહીંયા કદાચ અકસ્માત થયો હોય એટલે ખોવાઈ ગયું અથવા બળી ગયેલું હોય તો તમારે અહીંયા લખવાનું રહેશે. મતલબ આ અહીંયા તમારે ટીક મારવાનું રહેશે. પછી અન્ય કારણોથી કારણસર કારણો હોય તો તમારે અહીંયા લખીને દર્શાવવાનું રહેશે. મતલબમાં કેમ તમારે ખોવાઈ ગયું છે તો તમે અહીંયા કારણ દર્શાવી શકો છો. અને અહીંયા લાગુ પડતા પર ટીક મારવું એટલે મતલબમાં આપણે સાચું નિશાન આ રીતનું આમ કરવાનું, ઓકે? આ રીતનું આમ નિશાન મારી દેવાનું કે આ અમારે આ પ્રોબ્લેમેથી કાર્ડ ખોવાઈ ગયું છે. પછી એ અહીંયા તમારે અરજદારની સહી અથવા અંગૂઠો લગાડવાનો રહેશે. પછી અહીંયા તમારે અરજદારનું નામ નાખવાનું રહેશે. જો કે આપણે અહીંયા પહેલું જ જે નામ નાખેલું હોય સેમ ટુ સેમ નામ અહીંયા નાખવાનું રહેશે. અરજદારની સહી કરવાની રહેશે અથવા અંગૂઠાનું નિશાન નાખવાનું રહેશે અને અહીંયા પણ અરજદારનું નામ નાખવાનું રહેશે. અને આ પેજમાં તમારે કાંઈ પણ વસ્તુ કરવાની થતી નથી, આ આપણે આમને એમ છોડી દેવાનું છે. એટલે એ આમ જો અહીંયા આપણે એપીએલ હોય તો એના 30 રૂપિયા ચાર્જ છે, બીપીએલ 2 હોય તો એના 40 રૂપિયા ચાર્જ છે અને એપીએલ અને કાં AAY હોય તો એનો 5 રૂપિયા ચાર્જ રહેશે. એટલે બહુ મોટો ચાર્જ કાંઈ છે નહીં. એટલે નવું આપણે કાર્ડ નીકળી જતું તો 50 રૂપિયામાં આપણો કાંઈ વાંધો નહીં. ને તો આ ડાઉનલોડ કરવું હોય તો એ મારા નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં આની પીડીએફની લિંક આપી દીધેલ છે, તો ના જઈને પણ તમે ડાઉનલોડ કરી શકશો. અને તમે નવા હોય તો હજી પણ કહું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આવા નવા નવા વિડીયો તમારી સમક્ષ આવતા રહેશે. તો એના માટે ચલીએ, હાલો, બસ આ વિડીયોમાં એટલું જ હતું. તો મળીએ નવા વિડીયો માટે, તો ત્યાં સુધી બાય બાય.